અમદાવાદમાં વિમાન દુર્ઘટનામાં મોતને ભેટનારા મૂળ જામનગરના NRI દંપતીના પાર્થિવ દેહને જામનગર લાવવામાં આવ્યો છે. સ્વજનોના હૈયાફાટ રુદન સાથે દંપતીને અંતિમ વિદાય આપવામાં આવી હતી. આ હૃદયદ્રાવક દ્રશ્યો જોઈને અનેક લોકોની આંખોમાં આંસુ આવી ગયા હતા. આ દુઃખદ ઘડીમાં પરિવારજનોને સાંત્વના પાઠવવા માટે જામનગરના સાંસદ પૂનમ માડમ અને શહેર ભાજપ પ્રમુખ બીનાબેન કોઠારી સહિત રાજકીય અને સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા.
આપણે સૌ ના વિચારી શકીએ એવી વિમાન દુર્ઘટના આપણે સૌએ જોઈને એમાં આપણા નાગરિકો, આપણા પરિવારજનો ને આપણે સૌએ ખોયા. એમાં પૂર્વ મુખ્યમંત્રી શ્રી વિજયભાઈ હોય કે અહીં જામનગર ખાતે પણ એવા બે પરિવારો, એટલે શૈલેષભાઈ પરમાર ને એમના પત્ની ધર્મપત્ની નેહલબેન પરમાર, જેઓ લંડન વતની હતા અને લંડન પાછા જતા હતા, સાથે રિધિબેન અને એમના સુપુત્ર ચાર વર્ષનો એમનો દીકરો શ્રેયાંશ, આ ભાણવડના વતની હતા અને તે પણ યુકે વતની હોય અને પાછા જતા હતા. આ તમામને આપણે આ વિમાન દુર્ઘટનામાં ખોયા છે. ત્યારે આ બંને પરિવારોમાં આપણે સૌ જાણીએ છીએ અને બધા જ આ આખી ઘટનાથી દરેક વ્યક્તિ મને લાગે છે આટલું જ દુઃખદ છે, એટલું જ શોકમાં છે. એટલે રિધિબેનના અંતિમ સંસ્કાર પરમ દિવસે એમના મોર્ટલ રિમેન્સ એમના અને એમના સુપુત્રના આઈડેન્ટિફાઈ કરી અને ભાણવડ ખાતે કરવામાં આવ્યા. આજે શૈલેષભાઈ અને નેહલબેન ના જે મોર્ટલ રિમેન્સ હતા એને એફએસએલના માધ્યમથી આઈડેન્ટિફાઈ કરી અને આજે એમના અહીંયા નિવાસસ્થાનથી એમના પરિવારજનો અને જામનગર શહેરના સર્વે નાગરિકો દ્વારા એમને અંતિમ વિદાય આપવામાં આવી. બસ ઈશ્વરના ચરણોમાં એટલી જ પ્રાર્થના કે પરિવારને આ દુઃખ સહન કરવાની શક્તિ આપે અને નેહલબેન શૈલેષભાઈની આત્માને, રિધિબેનની આત્માને ઈશ્વર સદગતિ આપે.
આજરોજ જામનગર શહેરને કહી શકાય ને ખામ તો ખાસ કરીને પૂરા ભારતભરમાં જે પ્લેન દુર્ઘટના બની અમદાવાદ ખાતે, એના આ પરિવારની આજે આજે દુઃખદ ઘટના બની એના પરિવાર સાથે આજે અમે અહીં જોડાયા છે. આજે રોજ એમની અંતિમ યાત્રા છે અને એમની આ દુઃખની ઘડીમાં અમે હંમેશા એમની સાથે છીએ અને સમગ્ર જામનગર આજે ખૂબ શોકમગ્ન છે અને અમારી એમના માટેની આ દુઃખની લાગણી એમની સાથે અમારી સંવેદના જોડાયેલી છે.